અરે માડી બેહું જાય.
આજે છે ને ફાઇનલી કોમેડીનું પેજ બની ગયું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે.
બોલ.
હું છે ગુડુ?
મને નથી ખબર, ગૂગલમાં સર્ચ મારતી.
તો ખરા.
લેવાનું અમારે આડી વાડી જવાનું.
જો. હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે ઓવર ઓવરના કેટલા, આમ જોવો 8:15 થઈ ગઈ છે અને અત્યારે જવું છે આપણે, કીધું તું એમ કે મહાદેવના મંદિરે જવું. મંદિરે ગયા પેલા છે ને ભાઈ મહાદેવના ચડાવવા માટે ફૂલ ઉતારી લઈ. અત્યારે છે ને ફૂલ ઉતારે છે, જો હાર્દિકભાઈ ને દાદા બે ફૂલ ઉતારે છે. બાકી રાણીને અહીંયા ધોઈને તૈયાર કરી નાખી છે એક્ટિવાને. હાર્દિકભાઈની રાણી છે. અત્યારે જવું છે આપણે મહાદેવના મંદિરે. કીધું તું એમ કે રોજ જાવ જ છું મંદિરે, બટ બ્લોગ શૂટ કરવાનો સવાર સવારના પરમાં છે ને ટાઈમ ન રહે, કેમ કે હજી અપલોડિંગ કરવાનું હોય એવું બધું કામકાજ હોય. પણ આજ તો આપણે અત્યારે સ્ટાર્ટ કરી દીધો, ટાઈમ હતો તો કરી નાખ્યો. હવે ડેઈલી એમ કરશું કે સવારે સ્ટાર્ટ કરી નાખશું.
અરે માડી બેહું જાય. રામનાથ મહાદેવ મંદિર.
ફૂલ કેટલા તોડ્યા? બહુ ઝાઝા તોડ્યા ને?
હજી છે.
હજી છે. આને કહેવાય બિલી. તમે કોઈ દી જોઈ નહીં હોય. આપણું ઘરે બતાવી દો અત્યારે આખું. અને જવું છે હવે મહાદેવના મંદિરે. ઘરે આવી ગયા છે.
તો હું પૂછું?
આમાં હું તમે મોઢું કેમ ધોઈ રાખો 5-5 મિનિટે?
ગરમી તો જો મારો ભાઈ બહાર ગરમી તો જો. પખો પખો ક્યાં છે ભાઈ?
પખો આ રહ્યો.
આ છે.
હા હા ઈ.
પાંચ ઉપર ફરશે.
હા, ઓલે ઓલ બટન દબો એટલે. હા.
આમ કરવાનું, આમ કરવાનું.
આજે છે ને ફાઇનલી કોમેડીનું પેજ બની ગયું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે. અને આજે કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. આ ભાઈ એક્ટર હોત છે યાર.
ઓકે કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સકર કરાય.
ના ના, શકરપારા.
સકર વાળા.
હા.
માડી શું કે આ હાડી કેટલી જૂની?
તાર બાપાના લગ્ન થયા ને ત્યારે પહેરી હતી.
એવું છે.
હા, જો ઝુકે.
ગાયત્રી
ઝુકે કા નહીં?
એમ નહીં, તાર કેટલા વર્ષ થયા? 19 વર્ષ થયા.
જમી કરવી નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે કેટલા ખબર? આમ જોવો તમે, વાગ્યા છે 3:30 ની માથે 5 થઈ ગઈ છે, 10 થઈ ગઈ છે. અને ચા બની ગઈ, ચા પી લઈ. અને મમ્મીને પૂછી, મમ્મી આજ ક્યાં જવાનું આપણે? તારો વેહ તો જો
બાપુ ધારે.
વાઘ કોની ધારે?
બાપુ ધારે.
મમ્મી હજી ઉઠી છે અને બેન આયા ભણેશ્વરી લેશન કરે છે. આમ જો તો હું
એવું કોઈ ભણતું હશે દાદરામાં? એને હું બનવું હશે?
હે
એને હું બનવું હશે એવું ભણી?
તો હું આમ તો દાદરામાં ભણે છે.
<laughs>
જો અહીંયા બેવાનું, અહીંયા બેવાનું, પછી સ્ટેપ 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 આગળ આગળ વધવાનું.
મોદીથી આગળ જવાની છે.
કામ ધંધી નો કરો તમે તમારો, આ બધું રહેવા દો. અત્યારે જવું છે વાકુની ધારે. હાર્દિકભાઈ આવી ગયા છે, પપ્પા હવે પલટીના કાઢે છે. બેન બા તો કપડા બદલાવીને તૈયાર થઈ ગયા છે.
એ ભટકતી હાથમાં છે,
હે
હા, તમે રહેવા દો.
ભટકતી હાથમાં છે ઈ હવે.
મેસેજમાં બહુ કીધું મને, ભટકતી હાથમાં ભૂત ભાગ.
બોલે માણસ આ કઈક માણસ તમે વેપારી છો કેવા છો?
તમે મને કહેતા હતા, હું નથી કહેતી.
આ કયા કે બોતાલા મને.
તમે જ બોલતા હતા મને.
ઓહો મમ્મી છો પણ બહુ તૈયાર થઈ. ક્યાં જવું છે?
હા જણી
હાથણી
કોડી
નથી બોલવું.
બાપુ જ લશ્કરી સુરત સુરત સુરત. હાલો જીજે ભાઈ ની મોજ.
રસ્તામાં એક સ્ટોપ લઈ લીધો છે ને ઉભા રહી ગયા છે રસ્તામાં. અત્યારે જાય છે વાકુની ધાર. આમ જોવો નીકળી ગયા. આ જો કઈક ગોઈતું છે. આને શું છે ગુડુ?
મને નથી કહેવાનું, ગૂગલમાં સર્ચ મારતી હતી હું તો.
આને શું કહેવાય ને ભાઈ કમેન્ટ કરો. શું કહેવાય હાર્દિકભાઈ?
આ કાંટા વાળું શું બાકી?
હા
ખાઈ જતો મોટા નહીં
આલ્યો.
કેવું લાગે ખબર પડે. હવે માથા કૂટ કરતા બરતા નહીં થાય. પાડી દે થોડા કોઈ કાકડે.
હાલો હાલો કાઢો ફદડુક ફદડુક કરતી.
હાલો ચલો.
અર
અરે માણી બેહું જાય.
આ હું છે આ રસ્તામાં મેળું એમાં જ બધા ગાંડા છે કા?
હું છે
હું ખબર જે હોય. આમ જો આને શું કરવાનું ખબર?
ઈ કઈક આવે ખરી એ આવી ગયું.
આવી ગયું ને અને આમ કરીને છે ને તો આ હતું જોઈ લીધું કા
હા, આને અંદરથી કઈક નીકળ્યું. હવે હું એનું બને એ તો મારો રામ.
નીકળું તો રામ જાણે. બાપુની ધારનો બગીચો છે ને ત્યાં આવી ગયા. આમ જો બાપા ને મમ્મી ને બેન ને હા ગમટે હિસકા ખાવા માંડ્યા. પણ ભલા નાના છો તમે બે, આ તો હજી છોડી કેવાય નાનું છોકરું.
અમે નાના છોકરાના મા બાપ કહેવાય.
અમે નાના છીએ.
તમે નાના છો
હવે આ બાલ મંદિર વાળા આ બાલ મંદિર માં ભણવા
હે? તઈ હું આમ જો તો ખરા.
એડમિશન લેવાનું અમારે આડી વાડી જવાનું.
જો બાપુ કેટલા દીધા?
હાલી
બાપુ અહીં આપણે પૈસા દેવા બાપુ પૈસા દેવા.
પૈસા દેવા આવ્યો છે.
બાપુને દેવાનો એની જગ્યાએ કે બાપુએ કેટલા દીધા, બાપુ કઈ આશીર્વાદ દેવાય, પૈસા થોડા દે. બધા હિંચકા ખાઈ લીધા, ફોટા પાડી લીધા ને હવે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આમ જોવો બધા ફરાળી વેફર ખાય છે મસાલા, કેમ કે બધાને હોમવર્ક છે. કા વલકુભાઈ?
મારે આખો શ્રાવણ મહિનો છે, આખો શ્રાવણ મહિનો.
હું આખો શ્રાવણ મહિનો અડધો નથી? તમારે શ્રાવણ મહિનો તારે છે?
મારે આખો
મારે તો અડધો છે.
અડધો છે તારે?
હા, બધા નાખો જ આવે
અરે એમ નહીં, ખાલી હોમવાર કે પછી
પમમાં.
ખાલી હોમવાર?
તમારે
તમારે
શ્રાવણ મહિનો આખો.
શ્રાવણ મહિનો આખો જાય ભોળાનાથ,
ભલું કરે
ભોળાનાથ, બીજું કઈ ન હોય.
ભોળાનાથ. અત્યારે ન બોલતા કઈ.
વેફર ખાઈ
એ હતો તો આપણે ખાઈ થઈ જાય, ખાઈ લેવાનો.
ના, હું મેં હાચવીને રાખી, એમ કઈ બૂસ નહીં મારી જવાની. કેવી છે વેફર?
બહુ સારી.
આમાં બહુ છે.
તેને જ બનાવી, તેને જ બનાવી.
હે મેં બનાવી, હું પ્રોડક્ટ જ મારી છે. નો પ્રમોશન, બાલાજી નહીં આલોકજી, બાલાજી નહીં આલોકજી.
બાલાજીનો માલિક થઈ. આમાં બી કાઢવો હતો ને.
હા થઈ જા, બધું બધું ઘરનું જ છે. હું
હાલો અટાણ વેફર ખાઈ લો શાંતિ, છોકરાઓ માથાકૂટ કર્યા વગરના.
ગુડુ હા હું થાય એટલે આ તો હું પડી જાય લાગે. હાલો નાસ્તો પાણી થઈ ગયું છે બધું. અહીંયા છે ને હિંચકા બિચકા ખાઈ લીધા, રમી લીધું છે ને હવે કોમેડી રીલ શૂટિંગ કરવાની છે. કેવી કરવાની છે?
કોમેડી.
બાઈક ચોરાઈ ગયું
બાઈક ચોરાઈ ગયું,
એટલે આને તો ઊંધા ચશ્મા પહેરે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
નો નો નો, વૈભવ મહેતા.
1.5 લાખની ગાડી ચોરાઈ ગઈ.
આ 1.5 લાખની છે.
1.5 લાખ રૂપિયા ફાઇનાન્સમાં, 1.5 લાખ રૂપિયા.
ઠીક એવું છે.
અત્યારે ઓન રોડ 1.20 છે કિંમત.
ઓન રોડ 1.20. ચાલો તો હવે કરી નાખીએ, આપણે બનાવી નાખીએ.
ઓકે કરો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
તમે પેલા કેસરયુક્ત વિમલ ડોન ખાઈ લઈએ.
ના ના,
વિમલ ડોન ની વિમલ.
દાને દાને મેં કેસર કા દમ.
હા યાર થાકી ગયા ઉતારી ઉતારીને, જો પાછું આવવાનું છે.
હું બોલવા જતો તો આમ ફરીને આમ કરીને આમ જોઈને આમ બોલવા જતો.
ડાયલોગ એને બોલી.
પણ તમારે બોલવાનું જ નહોતું.
મારે એમ બોલવાનું હતું.
બે જાવ પાછા, જલ્દી વરસાદ આવે જો.
મારે શું બોલવાનું હતું? પાછું ભૂલી જાવ છે.
કોમેડી રીલ શૂટ કરી પણ એમાં તો કલાક છું ને ગાડી પડી ગઈ એકવાર. કા આમ જો ગાડીનો કલર ઉયો ગયો, ગાડી પડી એમાં.
હા, વકુ મારી ગઈ ગાડી. અરે અરે
ભે
અરે અરે, મારી ભેહું જાય.
કેટલી વાર લાગી, ભૂલી કેટલું જાય એમાં.
કેટલી વાર ભૂલે છે. આ હેલું નથી, રીલું બીલું બનાવી વાર લાગે બધાને કામ નથી.
હા બધાનું કામ નથી. ઘરે દવા નીકળી જશે ને હવે ઘરે જઈને એક કોમેડી રીલ શૂટ કરવાની છે. હું કે હાર્દિકભાઈ કરવાની છે ને?
કરવાની કરવાની હો મારા વાલા, બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમને ખૂબ આનંદ આવશે આમાં કોમેડીમાં, મજા આવશે.
હા એમ મજા આવી રાખશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે.
ઘરે આવી ગયા છે ને બહાર ડિસ્કસ થાય છે, કોમેડી વિડીયો શૂટ કરવાનું છે ને એનું. આમ જોવો, બધા ડિસ્કસ કરે છે, કોમેડી વિડીયો શૂટિંગ કરવાનું છે એનું.
એ વાત સાચી, તું જે કહેશ ને
કહી દા. હાલો હવે આ કેમેરામેન છે આપણા.
ફોકસ કરો.
કેમેરામેન જલ્દી છે ફોકસ કરો.
ફોકસ કરો.
પગ દાબી ગયા તો કઈ દે.
પગ દાબી દો પગ.
ઉભી રે, આમ આમ ખાલી પગ મૂકું તો
હાય હાય,
એટલે લાગે દબાઈ દા.
હા
આ બાકી રહી ગયા.
હું દબાઈ દે પગ.
મારી
આ હું માડી કેમ લાગે કોમેડીમાં હાલી દા હે?
હાલે.
હાલે ને
આમાં જેવા દિવસો તમે નહીં કહી, અમે પેલા કેવું કામ કર્યું બધું.
લે
બહુ કરી
અરે બહુ કામ કર્યું. અત્યારે શું કરીએ કે કોઈ કામ તો વગડામાંથી લાવ્યા, કુએ પાણી સિંચીને ભર્યું.
ન કરી શકે, એ વાત બરોબર છે. પણ અમારે ઈ ક્યાં કરવાની, સીધો મહેલ.
અમારે તો કોમેડીની વાત છે. અમારે હું એટલે ડબલું લઈને કુવે જાઉં? હા, એ ડબલું જ હોય ના, ડબલું જ હોય.
ડબલું લઈને નહીં, ડોલ લઈને કે ડબલું પાછું બીજો મિનિંગ નીકળી જાય.
ડબલું લઈને કુવે જાઉં, પાછું લઈને અહીં ભરી નહીં આવવાનું.
હું કામ
બસ હવે બાકાજી કી બંધ કરો.
અરે અરે, એ મારી બેહું જાય.
હાલો હવે શૂટ કરી નાખી કોમેડી છે ને ભાઈ. આમ જોવો, આ બધું કરી કરીને પગે ભરાઈ રહ્યા ને બેને ભરાઈ રહી. એ હાર્દિકભાઈ કેમ બાકી?
Trending નું એન્ડિંગ થઈ ગયું, કરો મોજ.
Trending નું એન્ડિંગ થઈ ગયું, કરો મોજ. એ લે બિલાડી, હળદર હળદર મારા હાથ ફેર્યા તો પીળી બિલાડી.
પીળી બિલાડી.
આમ જો આ ઓલું Trending વયું ગયું ને પછી અમે એન્ડિંગ કર્યું. કા હાર્દિકભાઈ મોજ નહીં ને?
આની જેવી મોજ નહીં.
જો આને છે ને આપણે હગે વગે કરી નાખીએ ભાઈ. હાથ તો પીળા ને પીળા રહી ગયા હળદર વાળા. અને બેન નું મોઢું હે
શકલી પીળી છે, શકલી પીળી. જો
Trending કા એન્ડિંગ હો ગયા.
એન્ડિંગ તો આખા ગામ પેલા થઈ ગયું.
રીલ બનાવવી હોય ને તો મોઢા પીળા કરવા પડે. એને મોઢું પીળું કર્યું. મમ્મી ગુડું મોઢું જો તા પીળું હળદર વાળું.
કા હું છું
મારા હાથ જો.
ઓલો બનાવી નહીં.
હા, Trending નું એન્ડિંગ જો.
ના ના, હવે નથી.
કેટલી હળદર લગાડી હતી બે વખત.
બે વખત એમાંથી એક કટકામ ભૂલ પડી ને તો બે વખત લગાડી કા. હાલો હવે બીજી રીલ શૂટ કરવાની છે. કાથરોટ બાથરોટ આવી ગઈ છે.
કરો મોજ કાથરોટની.
બાપાને કાથરોટ મારવાની છે.
પણ હરખી રીત
કેમ નોર્મલી આમ ભૂતા હોય એમ.
હા એમ શાંતિથી.
હા બસ એમ.
આ તો ટાઈટ થઈને હુતા. હાલો બસ એમ.
હા, હું નો જાય કે રીલ ઉતારવો બીજું કઈ. હા, કાથરોટે સાઈડમાં રહે ના હુઈ જાય.
કાથરોટ મારો પેલા આપણે ઉઠાડો ઉઠો.
હા, એવું જ લાગે છે.
આજ તો પણ નકરી કોમેડી રીલ જ શૂટ કરી છે કા હાર્દિકભાઈ?
એની જેવી મોજ નથી મારા વાલા.
બ બ બ બ રીલ શૂટ થઈ ગઈ છે ને ભાઈ. ખરેખર મને જ વાગ્યું છો, આમાં વાગ્યું, માથામાં વાગ્યું. પપ્પાને અડાડવામાં છે ને. પપ્પા તમને કઈ વાગ્યું?
નહીં.
પપ્પાને કઈ ન વાગ્યું, પણ એનું શૂટ કરવામાં મને વાય ઢીંડું ભાંગી ગયું, માથામાં વાગ્યું, બધું વાગ્યું. અને આ અત્યારે સ્ક્રિપ્ટ છે ને લખેલી છે ને નોટમાં, એ વાંચે છે. આજ સ્કૂલ ચાર રીલ બનાવીશ કોમેડી, પણ મારો આમ હાલાત બગડી ગયો, વાહામાં વાગ્યું, માથામાં વાગ્યું, દુખવા મળ્યું બધે હાલ. તો આ છે કોમેડી ગર્લ, આ છે એંગ્રી બોય, આ છે ભાઈ ઓલરાઉન્ડર, તગારા મારવા વાળા. તગારા આટી ગયા માથામાં કા.
માર્યું પાછું પેટમાં વહી ગયું એનું શું?
મને હો, મને
હા, તારી જ વાત.
કેટલા બોલી ગયા
મને કડીમાં વાગ્યું છે ને માથામાં વાગ્યું, કુકડા બોલી ગયા મારા આજ.
તગારાની રીલ બનાવી બનાવી લ્યો ને તગારાની રીલ.
આને લેવાય.
હે હા ભાઈ, સોટલી મમ્મી તને એક રીલમાં લેવાનું થાય કેમ થા?
ઈવો લાલો.
આ તગારામાં આને રાખી હોત તમારી મમ્મીને.
આ લોકો ફોન વાળી,
કોણ? હા, ઈ હાલે.
હે હા, ફોન વળી
ફોન વાળી.
હા, ઈ હાલે, એને લઈ લીધો હતો.
કરશું હવે
હા, કાલ વાત.
કાલ વાત.
કેટલી બધી છોડી લઈ લે.
તમે જાગો છો?
અમારા દાદા હું એમ કહી
તમે જાગો છે?
હુતા હુતા બોલે છે, બોલ
આ ઉપલી કરવી છે
હુતા છે, જાગતા નથી. હાલો હવે છે ભાઈ હંકેલો કરી લઈ, બધો રીલ બિલ શૂટ થઈ ગઈ છે. હવે સ્ક્રિપ્ટ લખવા માંડી, કાલ પાછું શૂટ કરવાનું છે, કરવાનું છે ને.
કાલે ફાઈનલ. હાલો,
એ કાંઈ શોપે કઈ ઉતારી? 2 નંબરનો ધંધો, એક તગારા વાળી, એક એક્ટિવા વાળી, ત્રણ થઈ ગઈ.
બે નંબરનો ધંધો, એક તગારા વળી, એક એક વાળી, ત્રણ થઈ ગયા. કાલ નવી નયા અંદાજ में मिलेंगे फिर.
કાલ પાછી નવી, કલ ફિર નયે અંદાજ મેં નયે કપડે મેં.
सुबह में भोलेनाथ का दर्शन करके
ઓકે,
હા, રોજ ભોળાનાથે જવાનું છે ને આપણે.
शिव जी को चरणों में शीश झुका के
સવારે 6:30 7 વાગે.
પાવો ખાઈ ગયો માવો.
એ હું માવો માવો
માવો માવો શું કે?
હું
માવો માવો હું કરો તમે માવો? હાલે તારું લે, મને દઈશ પાછું. સવારે 7:30 વાગે.
केसर युक्त मसाला।
સવારે 8:30 એ કેસર યુગ થોડું છે,
એ તો વિમલમાં આવે, આમાં ન આવે.
આમાં નો આવે. કઈ સ્કૂલમાં ભણ્યા?
કપ કપ કરતું થોડું આવે. આને ભણવા જ નથી મળ્યું આને.
કોણ આવે?
હા,
હે અહીંયા તો હજી હળદર બળદર બધું અહીંયા પીડ્યું છે. આમ જો હળદર વાળો વિડીયો ઉતાર્યો ઈ, બાકી બધું અહીંયા પીડ્યું છે. હંકેલો થઈ ગયો છે. હવે વહેલા છે ને હુઈ જાય, એડિટિંગ બધું કરી નાખીએ ને પછી છે ને હવે કાલે પાછા નવા અંદાજમાં હાર્દિકભાઈ કીધું એમ મળશું.
એને હળદરનું કરવું હતું, હળદરમાં માથામાં
હવે ડેઈલી છે ને કોમેડી શૂટિંગ એ કરવાની, મેકવાની, તેને એવું બધું હાલે રાખવાનું.
ભટકતી હાથમાં.
ભટકતી હાથમાં આ જો હળદર વાળું મોટું છું ને એટલે હવે પાછું અંબોડો લેવરા બેહી.
હા હા, ચુડેલ હા, જોને બોલો શું લઈ લે.
સારું હાલો, મહાદેવ.
હાલો, કાલે સવારે મળ્યા. મહાદેવ હર.
વાગી ગયા છે 12:30 અને આપણે સ્ક્રિપ્ટું બિપ્ટું લખી નાખી છે અને ફૂલ ભાઈ આમ નવરા થઈ ગયા છે. તમે માનો ને તો બધું આમ કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી હવે છે ને એડિટિંગ બાકી છે. 3 રીલનું કોમેડીનું એડિટિંગ કરવાનું છે, પ્લસ કે મારી એટીટ્યુડ રીલ છે તે આપણે ડેઈલી મૂકીએ છીએ એનું એડિટિંગ કરવાનું છે અને કોમેડી રીલ હવે ડેઈલી આવશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, ફોલો કરી નાખજો. અને અકાઉન્ટમાં પહેલી રીલ નાખીને પહેલી રીલ એ બહુ અપમાં ગઈ છે. તમારા બધાનો સપોર્ટ એટલો મળ્યો એટલો મળ્યો ને કે આમ અકાઉન્ટ ફૂલ અપમાં વહી ગયું ને આવો નવો સપોર્ટ આગળ જતા કરતા રહેજો. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે બે અકાઉન્ટની, મારા એટીટ્યુડ અકાઉન્ટ છે એની અને કોમેડી અકાઉન્ટની, બેની લિંક આપેલી છે, ફોલો કરી નાખો જાઓ. અને ભાઈ રોજ જોવો નવી નવી કોમેડી રીલને મજા માણો અને ઓલામાં એટીટ્યુડની રીલ જોવો. બાકી અત્યારે છે ને હવે આપણે એડિટિંગ કરવું છે, વહેલા હુઈ જાય, આંખમાંથી કાયદેસર અત્યારે આંગળા પડે છે, નીંદર જ એટલી આવે છે. પણ એડિટિંગ કરીને પછી હુઈ જવું આપણે વહેલા.
અને પાછું રોજ આપણે સવારે ઉઠીને મંદિરે જવાનું હોય એટલે સવારે વહેલું ઉઠવું હોય. તો હવે એડિટિંગ કરી નાખીએ અને પછી સૂઈ જાય આપણે. તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.